પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે દિવસના પ્રવાસ અંતર્ગત પહોંચ્યા મોરિશિયસ. એરપોર્ટ પર થયું ભવ્ય સ્વાગત. સત્તાવનમાં રાષ્ટ્રીય દિવસ કાર્યક્રમમાં આપશે તેઓ હાજરી. આજે રાષ્ટ્રપતિ ધરમ ગોખુલ સાથે કરશે મુલાકાત. ભારતીય સહાયતા પ્રાપ્ત વિકાસ પરિયોજનાઓનું પ્રધાનમંત્રી કરશે લોકાર્પણ. સંસદના બંને સત્રમાં આજે વિવિધ મંત્રાલયના અનુદાન પર ચર્ચા. લોકસભામાં મણિપુર બજેટ અને વોટિંગ પર થશે ચર્ચા. ઇમિગ્રેશન અને ફોરેનર્સ બિલ પણ થઈ શકે રજૂ. તો રાજ્યસભામાં શિક્ષણ મંત્રાલયના કામકાજ પર થશે ચર્ચા. ઈડી આજે છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલના પુત્ર ચૈતન્ય બઘેલની કરી શકે છે પૂછપરછ. શરાબ ગોટાળાથી રાજ્યના ખજાનાને મોટું નુકસાન થયું હોવાનો ઈડીનો આરોપ. ગઈકાલે ઈડીએ ચૈતન્ય બઘેલના ઘરે કરી હતી તપાસ. એકતાનગર ખાતે સરદાર સરોવર ડેમ એક્સપિરિયન્સ સેન્ટરનું થશે નિર્માણ. સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ ત્રણથી ફેઝ સાતને આગામી ત્રણ વર્ષમાં પૂર્ણ કરવા સો કરોડની જોગવાઈ. મંત્રી ઋષિકેશ પટેલે આપી માહિતી. નર્મદા માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસની અંદાજપત્રની માંગણીઓ વિધાનસભા ગૃહમાં પસાર. મહાશિવરાત્રી પર સોમનાથમાં ત્રણ પોઈન્ટ છપ્પન લાખ જેટલા ભક્તોએ કરી બિલ્વ પૂજા. સોમનાથ ટ્રસ્ટ દ્વારા બિલ્વ પૂજા નોંધાવનારા તમામ ભક્તોને ભસ્મ, રુદ્રાક્ષ અને નમન પ્રસાદ મોકલવાનો પ્રારંભ. એક પોઈન્ટ પંચાવન લાખથી વધુ પોસ્ટ ઓફિસ મારફતે કૃપા પ્રસાદ દેશભરના ભક્તો સુધી પહોંચાડવામાં આવશે. રાજ્યમાં ઉનાળાની શરૂઆતમાં જ ગરમીનો પ્રકોપ. આજે નવ જિલ્લામાં ગરમીનું રેડ એલર્ટ. અમદાવાદ, રાજકોટ, અમરેલીમાં હીટવેવની આગાહી. ગરમીથી બચવા દરેક જિલ્લાઓની હોસ્પિટલમાં અલાયદા વોર્ડની વ્યવસ્થા સાથે આગોતરું આયોજન. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિથી ડર્યા રોકાણકારો. આર્થિક મંદીના ડરથી શેરબજારમાં વેચવાલી. રોકાણકારોને ચાર મિલિયન ડોલરનું નુકસાન. અને આઈસીસીએ જાહેર કરી ચેમ્પિયન્સ ટ્રોફીની ટીમ ઓફ the tournament. બાર સભ્યોમાં વિરાટ કોહલી સહિત છ ભારતીય ખેલાડીઓ સામેલ. કેપ્ટન રોહિત શર્માને ન મળ્યું સ્થાન, તો ન્યૂઝીલેન્ડના ચાર જ્યારે અફઘાનિસ્તાનના બે ખેલાડીઓને મળ્યું સ્થાન.